તો રાજકોટ શહેરમાં સવારથી વરસાદ છે. 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. રાજકોટ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. પોપટપરા ગરનાળામાં પણ પાણી ભરાયું. ગરનાળું વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. રાજકોટ શહેરમાં વહેલી સવારથી વરસાદ, 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગરનાળું વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યું છે. રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ છે. ગઈકાલે પણ પાણી ભરાવાના દ્રશ્યો કતારગામ સહિતના વિસ્તારોમાં જોવા મળ્યા હતા. આજે પણ એ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. પોપટપરા ગરનાળામાં વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. સતત આસપાસના પાણી ગરનાળામાં ઘૂસી જતા તે ભરાઈ ગયું છે. જ્યાં સુધી પાણી ઓસરે નહીં ત્યાં સુધી વાહન વ્યવહાર બંધ રહેશે. રાજકોટની આ તસવીરો, 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. પાણી ભરાતા ગરનાળું વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યું છે. રાજકોટના અનેક એવા રસ્તા, મુખ્ય બજાર ચોક, રૈયા રોડ સહિતના વિસ્તારો કે જ્યાં પાણી ભરાયા હતા. ગઈકાલે પણ એ પરિસ્થિતિ જોવા મળી હતી, ત્યારે આજે પણ ગરનાળામાં પાણી ભરાતા લોકોને હાલાકી.
રાજકોટમાં થોડા વરસાદે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. શહેરના પોપટપરાના નાલા સહિતના વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં પાણી ભરાયું છે, જેના કારણે સૌથી વધારે અસર વાહન વ્યવહારને થઈ રહી છે. અનેક મોટરસાયકલ સવારો છે એમના વાહનો બંધ પડી ગયા છે. સપ્તાહનો પહેલો દિવસ હોવાના કારણે લોકો નોકરી, ધંધા અને સ્કૂલ સહિતના પોતાના કામે જઈ રહ્યા છે, પરંતુ જે પ્રકારે મેઘરાજાનું સામ્રાજ્ય છવાયેલું છે, શહેરના તમામ નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર ગોઠણડૂબ પાણી ભરાયેલા છે. અત્યારે લોકો પોતાના ગંતવ્યના સ્થળે જઈ રહ્યા છે, પરંતુ જે પ્રકારે પોપટપરાનું નાલું છે, રેલનગર છે, આસપાસના વિસ્તારો છે કે જ્યાં પાણી ભરેલા છે, ત્યાં લોકોને સૌથી વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો એ પોપટપરાનું નાલું છે, રાજકોટનો સૌથી નીચાણવાળો વિસ્તાર છે અને અહીંયા દર વર્ષે ચોમાસાના 4 મહિના છે સામાન્ય વરસાદની અંદર પણ આ પ્રકારની જ પરિસ્થિતિ જોવા મળે છે. અનેક લોકો ભારે મુશ્કેલીથી આ નાલાને પસાર કરીને પોતાના ગંતવ્યના સ્થળે જઈ રહ્યા છે. આ ઉપરાંત શહેરના અલગ અલગ વિસ્તારો જેવા કે 100 ફૂટ 50 રિંગ રોડ છે કે પછી નાના મવા મવડી ચોકડી છે, આ તમામ જગ્યાએ વરસાદી પાણી છે એના કારણે લોકોને ખાસ એવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ સૌથી વધારે ખરાબ અસર જ્યાં ગરનાળાઓ આવેલા છે ત્યાં થઈ રહી છે, કારણ કે મોટરસાયકલો છે બંધ પડી જાય છે અને તેના કારણે લોકો છે એ પારાવાર પીડા અનુભવે છે. આ દ્રશ્યોમાં પણ તમે જોઈ રહ્યા છો કે મોટરસાયકલ બંધ પડી જતા એક ગૃહિણી છે એમને પારાવાર મુશ્કેલી પડી રહી છે, લોકો એમની મદદ કરી રહ્યા છે. તો સ્કૂટર ચાલકો છે એ પણ અહીંથી પસાર થઈ રહ્યા છે. કેટલાક લોકો છે એ જોખમી રૂપથી આ નાલાને પસાર કરવાની કોશિશ કરી રહ્યા છે. સામે પ્રવાહ છે જોરદાર, પરંતુ જે બે મહિલાઓ છે એ નાલા ઉપરથી જાતે ચાલીને જઈ રહી છે. તો બીજી તરફ સામે જે મોટરસાયકલની સાથે કાર છે એ પણ જોઈ રહ્યો. લોકો જોખમી રૂપથી અહીંથી પસાર થઈ રહ્યા છે. અહીંથી બીજા તરફ જવાનો કે રેલનગર તરફ જવાનો જે રસ્તો છે એમાં રેલનગરનો અંડરબ્રિજ પણ લોકોની સુવિધા માટે અત્યારે ચાલુ છે. માધાપર ચોકડીથી પણ લોકો જઈ શકે છે, પરંતુ જે પ્રકારની પરિસ્થિતિ છે લોકો શોર્ટકટ અપનાવી રહ્યા છે અને જોખમ લઈ રહ્યા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.